નેશનલ હાઈવે અડતાલીસ પર નબળી ગુણવત્તાવાળો બેરણા ઓવરબ્રિજ બંધ કરાયો, સર્વિસ રોડ પર ડાયવર્ઝન અપાયું. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર બનેલા બ્રિજ એક જ વર્ષમાં પોતાનું પોત પ્રકાશી રહ્યા છે. હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે પર આવેલો બેરણા ઓવરબ્રિજ પણ હવે સમારકામ માટે બંધ કરવામાં આવ્યો છે. એક વર્ષ પહેલાં જ બનાવેલો બ્રિજ ખખડધજ થઈ ગયો છે. ગુણવત્તા વગરનો ડામર ઉખડી ગયો છે, રોડની સાઈડો તૂટી ગઈ છે. ત્યારે હવે લોકોના પરસેવાની કમાણીમાં માતબર ટેક્સ રૂપે ઉઘરાવીને સરકારે તેમાંથી બનાવેલા આ બ્રિજના પૈસા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પોતાના ઘર ભેગા કરી રહ્યા છે અને નેતાઓ તેમાં સૂર પુરાવી રહ્યા છે. ત્યારે લોકોના પરસેવાની કમાણીમાંથી માતબર ટેક્સ ઉઘરાવીને સરકારે આ બ્રિજના જે લોકોને કામ આપ્યા છે તે કામના પૈસા એડે ગયા છે. નોંધનીય છે કે આ હાઈવે ઉપર ટેક્સ ઉપરાંત ટોલ ટેક્સ ભરવા છતાં પણ લોકોને ખાડાવાળા રોડ પર ચલાવીને પોતાના વાહનોનું નુકસાન કરવું પડી રહ્યું છે. ત્યારે લોકોએ હાલમાં આવા બ્રિજ બનાવનારા કોન્ટ્રાક્ટરો સામે અને તે લોકોને છાવરનારા અધિકારીઓ અને નેતા સામે પણ કાર્યવાહી કરાય તેવી માંગ કરી રહ્યા છે.